નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંત શિરોમણી વીરપુરના વાસી પૂજ્ય જલારામ બાપાની બસો છાસઠમી જન્મજયંતિની બુધવારે સમગ્ર banaskantha જિલ્લામાં તેમજ Deesa શહેરમાં અને સૌરાષ્ટ્ર કચ્છમાં અનેરા હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાશે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં વિવિધ સ્થળો પર શોભાયાત્રા, મહાપ્રસાદ, મહાઆરતી, પૂજા અર્ચા પૂજન અર્ચન સહિત સહિતના દિવ્ય આયોજનો થયા છે. ત્યારે Deesa શહેરમાં પણ ભવ્યાતિ ભવ્ય રીતે જલારામ બાપાની જન્મજયંતિની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. Deesa જલારામ જન્મ જન્મોત્સવ સમિતિ દ્વારા સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની બસો છાસઠમી જન્મજયંતિ નિમિત્તે શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. બુધવારે બપોરે બે વાગે જલારામ બાપાની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળશે, જે સંતો મહંતોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય બાદ શોભાયાત્રાનો પ્રારંભ થશે. જલારામ મંદિરથી બપોરે બે વાગે પ્રસ્થાન થઈને નિર્ધારિત રૂટ પર શોભાયાત્રાનું સમાપન થશે. ત્યારબાદ મહાઆરતી તથા મહાપ્રસાદ યોજાશે. શોભાયાત્રામાં પંદર ફ્લોટ્સ જોડાશે. શોભાયાત્રાનું વિવિધ સંસ્થાઓ દ્વારા સ્વાગત કરાશે. અત્રે ઉલ્લેખનીય છે કે જલારામ બાપાની જન્મજયંતિની ઉજવણી દરમિયાન ઠક્કર સમાજના તમામ વ્યાપારી પ્રતિષ્ઠાનો સ્વયંભૂ બંધ પાડીને મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો આ શોભાયાત્રામાં જોડાય છે.